નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના આક્ષેપ કે સાવજ ડેરીનું કેમિકલ વાળું દૂધ કિરીટ પટેલ અને તેના માણસો પીવડાવે છે, તેવો સનસનીખેજ જ આક્ષેપ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કર્યો છે. વંથલીમાં યોજાયેલ આમ આદમી પાર્ટીની સદસ્યતા અભિયાન મિટિંગમાં ગોપાલ ઇટાલિયાએ આવો આક્ષેપ કરતા ખળભળાટ મચી ગયો છે. તેમણે કહ્યું હતું કે આવું કેમિકલ વાળું દૂધ પીવાથી મરી જશો. સાવજ ડેરીમાં દૂધમાં કેમિકલ ભેળવાય છે. ભાજપના મળતિયાઓ નકલી મંડળીના આધારે, નકલી મતદાનના આધારે ચૂંટણી જીતીને સાવજ ડેરીમાં બેસી ગયા છે અને કેમિકલવાળું દૂધ વેચે છે, જેને કારણે કરોડો લોકોના જીવ સાથે ખિલવાડ થઈ રહ્યો છે.
બોડી બને. એ 675 મતનું મતદાન થાય એટલે સાવજ ડેરીની બોડી બને. 375 નકલી મત આધારે ચૂંટણીઓ થાય છે. એ ચૂંટણીમાં નકલી મતદાર મત આપે છે. એ મતદાનથી ભાજપની હલકી માનસિકતા ધરાવતા ગુંડાઓ જેવા માણસો APMC Junagadh, GDC bank Junagadh, Savaj dairy Junagadh અને જિલ્લા ખરીદ વેચાણ સંઘ જુનાગઢમાં ભાજપના ગુંડાઓ ચૂંટણીઓ જીતે છે. ચૂંટણી જીત્યા પછી મન ફાવે એવો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. સાવજ ડેરીમાં ભાજપના માણસો કેમિકલ વાળું દૂધ હજારો લીટર ભરે છે. તમે વિચાર કરજો કે આજથી થોડાક વર્ષો પહેલા કેન્સરનું પ્રમાણ બહુ ઓછું હતું. આજ તમે તમારી આસપાસમાં જોજો, હજારો લોકો કેન્સરના રોગી છે. વંથલીમાં, કેશોદમાં, વિસાવદરમાં, માંગરોળમાં, માણાવદરમાં અનેક મહિલાઓ પણ કેન્સરના પીડિત છે. અને બાનું એવું બતાવે છે કે તમે દવા છાંટો છો ખેતરમાં એટલે આવું થાય. નહીં, એ વાત ખોટી છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર. દવા તો વર્ષોથી છટાઈ છે. હમણાં જ કાં કેન્સર વધ્યા? દવા કઈ 5 વર્ષથી થોડી ચાલુ કરી, દવા તો 20 વર્ષથી છટાય છે. બહુ જૂના જમાનામાં મોનોકોટોફોસથી ચાલુ થયેલું, તેથી કોઈને કેન્સર ન થયા. અને દવા તો પાંદડા ઉપર છટાઈ ગઈ. પણ તોય જુનાગઢ સાવજ ડેરીના ભાજપના મળતિયાઓ નકલી મંડળીના આધારે, નકલી મતદાનના આધારે ચૂંટણી જીતીને સાવજ ડેરીમાં બેસે, કેમિકલ વાળું દૂધ વેચે, કરોડો લોકોના જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પણ આપણો આત્મા નથી જાગતો.
ભવનાથ મંદિરના મહંતની મુદત પૂર્ણ. હરીગીરીને ફરી મહંત ન બનાવવા કલેક્ટરને રજૂઆત કરતા સાધુઓ. જોકે બંને સાધુઓ ગુરુ શિષ્ય પરંપરા મુજબ પોતાનો ઓર્ડર કરવા માટે રજૂઆત કરતા તંત્ર અવઢવમાં.
જૂનાગઢના ભવનાથ ખાતે આવેલ ભવનાથ મહાદેવ મંદિરના મહંતની મુદત પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે હરિગીરીને ફરી મહંત ન બનાવવા માટે જિલ્લા કલેક્ટરને બે સાધુઓએ લેખિતમાં રજૂઆત કરી છે. જોકે બંને સાધુઓએ ગુરુ શિષ્ય પરંપરા પ્રમાણે પોતાની મહંત તરીકેની નિમણૂક કરવા માટે માંગણી કરી છે, જેથી જિલ્લા વહીવટી તંત્ર પણ અવઢવમાં પડ્યું છે. ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે બાલા હનુમાનજી મંદિરના કૌશિકગીરી ગુરુ મહંત રમેશગીરીએ જણાવ્યું છે કે અમારા ગુરુ રમેશગીરી, જે ગુરુ રઘુનાથગીરીના અવસાન બાદ ભવનાથ મંદિરના મહંત, ટ્રસ્ટી અને મેનેજર તરીકે હતા. અમો એકમાત્ર અને કાયદેસરના વારસ છેલ્લા શિષ્ય છીએ. જ્યારે ભવનાથ મંદિરના મહંત તરીકે હરિગીરી ગુરુ દત્તગીરીનો ગેરબંધારણીય રીતે મહંત તરીકેનો અગાઉ ઓર્ડર થયો હતો. જોકે હવે મુદત પૂર્ણ થઈ ગઈ છે, તો પુનઃ ઓર્ડર કોઈ પણ સંજોગોમાં ન કરવા માટે અને પીટીઆર મુજબ પારદર્શક કાર્યપદ્ધતિ નિમણૂક કરવા માટે માંગણી છે. જ્યારે બનાસકાંઠા જિલ્લાના ધનાવાડા ગામના મહંત અમરગીરી ગુરુ રઘુનાથગીરીએ પણ ગુરુ શિષ્ય પરંપરા મુજબ પોતાને મહંત તરીકે હુકમ આપવા માટે લેખિતમાં રજૂઆત કરી છે. જૂનાગઢ જિલ્લામાં 4 બ્રિજ જર્જરિત, એક બ્રિજ પરથી તમામ વાહનોની અને 3 બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ. વાહન ચાલકોને મુશ્કેલી ન પડે તે માટે વૈકલ્પિક રસ્તાઓ પણ જાહેર કરાયા. જૂનાગઢ જિલ્લામાં 4 પુલ જર્જરિત બની ગયા છે, જેથી આ પુલ પર તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આમાં ખાસ કરીને માંગરોળ તાલુકામાં સાબલી નદી પર આવેલો પુલ, ત્યારબાદ બોડકાથી ભાટિયા તરફ જતા રસ્તામાં આવેલો પુલ, ભેસાણ ગામમાં ઉબેણ નદી પર આવેલો પુલ તેમજ શાપુર પાસે આવેલ બ્રિજ જર્જરિત હોવાનું જણાયું છે, જેના પગલે એક પુલને તમામ વાહનોની અવરજવર માટે, જ્યારે બીજા 3 પુલને ભારે વાહનોની અવરજવર માટે બંધ કરી દેવાયા છે. જિલ્લા કલેક્ટરની આગેવાનીમાં પ્રાંત અધિકારી અને મામલતદાર દ્વારા જૂનાગઢ જિલ્લામાં આવેલા તમામ પુલની સ્થિતિ અંગે કરાતું નિરીક્ષણ. જૂનાગઢ જિલ્લામાં પણ આવેલા પુલની સ્થિતિ અંગે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાની આગેવાનીમાં પ્રાંત અધિકારી તથા મામલતદારને સાથે રાખી દરેક તાલુકામાં પુલનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પુલ ક્યારે બન્યા છે, કેવી સ્થિતિમાં છે તે તમામ બાબતે નિરીક્ષણ કરી સંબંધિત વિભાગોને જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે. આમ ગંભીરા પુલ જેવી પુલની દુર્ઘટના જૂનાગઢ જિલ્લામાં ન બને તે માટે તંત્ર સાબદું થઈ ગયું છે. વંથલી અને વંથલી તાલુકાના નરેડી ગામ નજીકથી થતી ખનીજ ચોરીને ખાણ ખનીજ વિભાગે પકડી પાડી છે. ખાણ ખનીજ વિભાગે હાથ ધરેલા ચેકિંગ દરમિયાન એક ટ્રક અને ટ્રેક્ટરમાં સાદી અને કાળી રેતીનું ગેરકાયદેસર રીતે વહન થતું હતું, જેથી બંને વાહનો અને ગેરકાયદેસર રીતે લઈ જવાતી રેતી સહિત કુલ 20 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ખનીજ ચોરી કરનારા તત્વો પાસેથી ઓનલાઈન દંડની રકમ પણ વસૂલ કરેલ છે.
ટોલ પર હાથથી ફાસ્ટેગ બતાવવું હવે મોંઘું પડશે. જે ગાડીવાળાઓ ફાસ્ટેગને પોતાની ગાડીની વિન્ડ સ્ક્રીન પર ન લગાવીને ટોલ પ્લાઝા પર હાથથી બતાડે છે, તેને બ્લેકલિસ્ટ કરવા માટે એનએચએઆઈ મોટું અભિયાન ચલાવી રહ્યું છે. એનએચએઆઈનું કહેવું છે કે તે કેટલાક ગાડીવાળા કારના ફાસ્ટેગ ટ્રેક અને અન્ય મોટા વાહનમાં ચલાવવાની કોશિશ કરતા હોય છે, પણ હવેથી જે ગાડી પર ફાસ્ટેગ નહીં ચોંટાડવામાં આવે તે ગાડીના ફાસ્ટેગને બ્લેકલિસ્ટ કરી દેવામાં આવશે. એનએચએઆઈનું કહેવું છે કે દેશની ટેગ ઇન હેન્ડ સિસ્ટમ ખતમ કરવા માટે એનએચએઆઈના તમામ ટોલ પ્લાઝા પર આવા ફાસ્ટેગને બ્લેકલિસ્ટ કરવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જે અંતર્ગત જે પણ ટોલ પ્લાઝા પરથી આવી ગાડી પસાર થાય છે તો એ ટોલ પ્લાઝાવાળાની ડ્યુટી છે કે આવા ફાસ્ટેગની ડ્યુટી ડિટેલ not કરે અને એનએચએઆઈને આ ઈમેલ કરે, ત્યારબાદ તેને બ્લેકલિસ્ટ કરી દેવામાં આવશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.